રાજ્ય પોલીસ વડાએ સુરતમાં ગણપતિ પંડાલની સહપરિવાર મુલાકાત લીધી હતી બાપાની આરતી ઉતારીને પૂજા અર્ચના કરી હતી સુરતમાં ગણેશજીની મૂર્તિ પર થયેલા પથ્થરમારાથી વાતાવરણ તંગ છે ત્યારે કાયદા અને વ્યવસ્થાની સમીક્ષા કરવાની સાથે સાથે સાયબર સજીવની કાર્યક્રમમાં હાજરી આપવા માટે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય સુરત આવ્યા છે ત્યારે ગણપતિ ગણપતિ પંડાલમાં રાજ્ય પોલીસ વડા વિકાસ હાજરી આપી હતી સાથે બાપ્પાની આરતી ઉતારીને પૂજા અર્ચના કરી હતી ગુજરાતના ડીજીપી વિકાસ સહાય સુરતની મુલાકાતે આવ્યા છે ભટાર ખાતે આવેલા ઠાકોરજી સેવા મંડપ પર ડીજીપી સહિત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા ગણપતિ બાપાની આરતી કરી હતી સજીવ સજીવની કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમ ડીજીપીએ નિહાળ્યો હતો બટારમાં ગણપતિ બાપાની આરતી પૂજા અર્ચના કરી મૈધરપુરા ડાળિયા શેરીમાં ગણપતિ બાપ્પાની પૂજા કરી હતી પરિવાર સાથે ગણેશ પંડાલની મુલાકાત કરવામાં આવી છે ગણપતિ બાપ્પાની પૂજા અર્ચના કરવામાં આવી છે સાથે એ મેસેજ આપવામાં આવ્યો હતો કે ઉત્સવમાં કાકરી ચાળા કરનારની ખેર નહીં આગામી સમયમાં ઈદ અને વિસર્જનમાં પણ કંઈક અઘટિત ન થાય તે માટેની તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી હતી